નમસ્કાર, અબતક પોઝિટિવ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક મહિલા ચાર પાંચ મહિલાને ભેગા કરી અને એક કંઈક અલગ પ્રકારની બિઝનેસની શરૂઆત કરે છે ત્યારે એક અનોખો આનંદ મળતો હોય છે. અબતકના પોઝિટિવ ન્યૂઝમાં, ઇન્ફોર્મેશન ન્યૂઝની અંદર અમારો આ પ્રયાસ કે આજે સમગ્ર ભારતની અંદર નહીં, ખાસ કરી અને આપણા ગુજરાતની અંદર ડોગ, કેટ ને આવી બધી વસ્તુઓ પાળવાનો ક્રેઝ વધ્યો છે, ત્યારે એને અનુષાંગિક જે કાંઈ એની મટીરિયલ્સ છે, એના સાધનો છે, એનો પણ ખૂબ જ બિઝનેસ ખૂબ જ વધી રહ્યો છે. ત્યારે એને ડોગને પહેરવાના અલગ અલગ પ્રકારના જે પટ્ટાઓ છે એમાં પણ ઘણું બધું ચેન્જીસ આવ્યું છે. તો એક સશક્તિકરણના ભાગરૂપે પણ આજે આપણે મનીષાબેન પટેલ સાથે વાત કરીશું. કોકો ક્રિએશનનું આ એક સુંદર નજરાણું રાજકોટને મળ્યું છે, ત્યારે જે ડોગ લવર છે એના સમગ્ર બેલ્ટથી ખૂબ જ પ્રભાવિત છે, કારણ કે ઘણીવાર ડોગને એવી બધી માંદગી આવી જતી હોય ત્યારે એને ઉપાડવાની સમસ્યા હોય, એ બાબતેના તમામે તમામ પ્રકારના બેલ્ટ છે, દાખલા કે સેફ્ટી બેલ્ટ છે, આવા ઘણા બેલ્ટની અલગ અલગ પ્રકારની વેરાયટી સાથે કોકો ક્રિએશન રાજકોટની બજારમાં આવ્યું છે અને બડા ખૂબ જ ટૂંકા સમયની અંદર એ ડોગ લવરમાં ખૂબ જ એને ચાહના મેળવી છે. તો આપણે મનીષાબેન સીધે સીધી વાત કરીશું. મનીષાબેન, ખાસ કરી અને જે આ તમે સ્ટાર્ટ કર્યું છે અને આનંદ એ વસ્તુનો છે, અબતક પણ તમને અભિનંદન આપે છે કે મહિલા સશક્તિકરણના ભાગરૂપે અત્યારે પ્રવર્તમાન સમયમાં જે સમયની સાથે ચાલે છે એનું ક્યાંક ને ક્યાંક પ્રગતિ થતી હોય છે, તો આ તમે શરૂ કર્યું છે એની થોડીક વિગત આપશો?
મારું નામ મનીષા ગડારા છે. આ સમયમાં જો ઘર બેઠા તો કામ લેડીઝ કરતી જ હોય છે, પણ આ ઉપરાંત આપણી કંઈક નવી ઓળખ બનાવવા માટે આપણે કંઈક કામ કરવું પડે. એના માટે મેં છે ને મારી ટૂંક સમયના મહેનતમાં ચારથી પાંચ મહિનાના ગાળામાં મેં આ બધું બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. મારા નણંદ મારા જોડે રહી અને એ ઉપરાંત છથી સાત લેડીઝો જે મારી પાસેથી કામ લઈ જાય છે અને પોતાના ઘર સંભાળી, બાળકો સંભાળતા સંભાળતા પણ પોતાનું મારું કામ છે એ કરી આપે છે. એટલે આ લીઝું બનાવીએ છીએ અમે, અને જે અલગ અલગ ડોગને ઉપયોગી થાય એવા બધા, એને કોઈ પ્રોબ્લેમ હોય તો એવા પણ અમે એના ઓર્થોપેડિક વસ્તુ બનાવીએ છીએ.
ખૂબ જ સારી વાત કરી. ક્યાંક ને ક્યાંક જે ડોગની બાબતના તમામ પ્રકારની જે એસેસરી હોય એના રક્ષણ માટેની, તો કેવા કેવા પ્રકારના બેલ્ટ તમે બનાવો છો? સપોઝ કે ચેસ્ટ બેલ્ટ છે એ કોમન શબ્દ છે, તો આમાં અલગ અલગ પ્રકારના કેવા કેવા બેલ્ટ તમે કોકો ક્રિએશન બનાવે છે?
જો પહેલાં તો તમને હું જણાવું કે અમે છે ને આવા ફેન્સી રોપ બનાવીએ છીએ અને આ લીઝ છે, હેન્ડીક્રાફ્ટ લીઝ છે, જે અમે ગૂંથીને બનાવીએ છીએ મજબૂતાઈ સાથે, કે હેવી ડોગ હોય તો પણ એ પહેરી શકે ને તૂટે પણ નહીં, એ રીતનું અમારું કામ છે. અને આ ઉપરાંત આ કેટના છે, તમે જોઈ શકો છો કે ફેન્સી અમે એના બેલ્ટ બનાવીએ છીએ કે આપણે તો સરસ કપડાં પહેરતા હોઈએ છીએ, પણ આ ડોગ અને કેટ પણ કંઈક સારું પહેરે અને આપણા એક ફેમિલી મેમ્બર તરીકે એ પણ કોઈક સારા લાગે, એ રીતનો અમારો આઈડિયા છે. અને આ હાર્નેસ છે, તો એમાં પણ અમે અલગ અલગ પ્રકારનું બધું વેરિએશન લાવીને બનાવીએ છીએ. એ ઉપરાંત આ પણ એક અલગ રીતની અમે બેલ્ટ, હેન્ડીક્રાફ્ટ બેલ્ટ સાથે અમે આને બનાવેલું છે, એટલે આ પહેરવામાં એકદમ સુંદર સરસ લાગે છે. એ ઉપરાંત છે આ કેટના ચેસ્ટ બેલ્ટ છે, તો એ પણ અમે એક ફેન્સી બનાવ્યા છે કે આપણું કેટ પહેરે તો એકદમ સુંદર મજાનું લાગે. એ ઉપરાંત આ ફેન્સી બેલ્ટ છે કે મોટા ડોગ હોય અને નાના ડોગ હોય તો બધા અલગ અલગ પહેરી શકે અને સારું મજબૂતાઈવાળું ડબલ રિંગ સાથે અમે બનાવીએ છીએ. કંઈક યુનિક બનાવવું છે, રેગ્યુલર તો બધું પહેરતા હોય છે, પણ એનાથી અમારે કંઈક માણસોને સારું આપવું છે, એના માટે અમે સતત મહેનત કરીએ છીએ, રાત દિવસ જોતા નથી. અમારી દસથી બાર કલાકની મહેનત અમે એમાં પ્રોવાઈડ કરી છે.
ખાસ કરી અને જે અત્યારે બિલાડી પાળવાનો વધુ ક્રેઝ છે, તો બિલાડીના એવા રૂપકડા ઘરો હોય એવું પણ તમે નિર્માણ કરો છો કે નહીં?
હા, ચોક્કસ. અમે છે ને બેડ માટે ટેન્ટ હાઉસ બનાવ્યું છે, તમે આ જોઈ શકો છો. આમાં બિલાડી બેસી શકે છે અને એને આપણે સુવાડવી હોય તો આપણે એને ઓપન કરી અને આમાં એ રમી પણ શકે છે અને સૂઈ પણ શકે છે. એ ઉપરાંત એના બેડ પણ છે, કેટના બેડ છે અને ડોગના પણ બેડ અલગ અલગ સ્વરૂપમાં મેં બનાવ્યા છે. એ ઉપરાંત આ તમે જોઈ શકો છો ઝૂલા છે, એ અમારી કેટ તેમાં બેસે, રમે, કૂદે, એના માટે અલગ અલગ અમે ઝૂલા પણ બનાવ્યા છે. અને કેટ માટેનું એક ખાસ એની અમે મઝલ પણ બનાવી છે કે એ બાઇટ ન કરે અથવા એની કોઈ ટ્રીટમેન્ટ ચાલતી હોય ડૉક્ટર ડૉક્ટર દ્વારા ત્યારે પણ એ પહેરાવી શકે છે. એના નેલ કટિંગ થતા હોય ત્યારે પણ એની મઝલ આપણે પહેરાવી શકીએ છીએ, જેના દ્વારા આપણે પણ સેફટી રહે છે.
ખાસ કરીને કોઈ ડોગને હાડકાનો પ્રોબ્લેમ હોય, પગની સમસ્યા હોય, પેરાલિસિસ હોય, તો આવા લોકો માટે કોઈ ખાસ બેલ્ટ આવે છે?
હા, ચોક્કસ. અમે એ પણ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. આ જો હોક પ્રોટેક્ટર છે, એને કોઈ ઘસારો હોય ઘૂંટણમાં તો આ આપણે એને પહેરાવી શકીએ છીએ. પછી આ પગનું પગ માટે છે કે જે આપણે બનાવ્યું છે એનું, અને આ ડોગ મજલ છે કે ડોગ બાઇટ ન કરે એના માટે છે. આ હોક પ્રોટેક્ટરની જગ્યાએ બીજું અમે પણ નવું બનાવ્યું છે હાઇગ્રોમાં, જે ડોગને ઉપરના ભાગમાં ઘસારો થતો હોય તો એ ઘસારામાં વધારે ડેમેજ ન થાય એના માટે અમે આ પ્રોટેક્ટર બનાવ્યું છે. અને એના ઉપરાંત આ ડોગને ઉચકાવવામાં એનો આખો ભાગ ઉચકી ન શકતો હોય તો એના માટે પણ અમે છે ને આ બનાવ્યું છે.
ખૂબ જ સારી વાત કરી. ક્યાંક ને ક્યાંક કોકો ક્રિએશનના જે અલગ અલગ પ્રકારના જે બેલ્ટ છે એની જુદી જુદી જે વેરાયટીઓ છે એમાં ક્યાંક ને ક્યાંક ડોગ લવર ખૂબ જ આનંદિત છે, કારણ કે ડોગ જ્યારે રાખતા હોય, કેટ રાખતા હોય, કોઈ પણ જે પેટ રાખતા હોય ત્યારે એને સંતાનોથી વધુ પ્રેમ કરતા હોય છે અને એમાંય અલગ અલગ એની એસેસરી હોય. આજકાલ તો બ્યુટી પાર્લરથી માંડી અને એની તમામ એક્સરેની સુવિધા, સોનોગ્રાફી બધું જ જ્યારે બજારમાં ઉપલબ્ધ છે ત્યારે એક આ બેલ્ટ બાબતની જે વાત હતી એની ક્યાંક ને ક્યાંક કમી હતી અને એના અનુસંધાને કોકો ક્રિએશન રાજકોટમાં આવ્યું અને બહુ ટૂંકા ગાળાની અંદર એને એટલી ઝડપથી જે પ્રગતિ કરી છે અને ડોગ લવર્સથી માંડી કેટ લવર્સ બધા જ આનંદિત છે, કારણ કે એટલું સરસ નવરંગી અને કલરફુલ એના જે ડોગને પેટ માટે મળ્યું છે. તો ક્યાંક ને ક્યાંક આપણે આ એક મહિલા સશક્તિકરણને સલામ સાથે આવી એક એજ્યુકેશનલ વાત, એક ઇન્ફોર્મેશન વાત અબતકના માધ્યમથી આપને કરી છે. ખાસ મનીષાબેન, હવે છેલ્લે અંતે આપને કોઈને બેલ્ટ લેવા હોય, કોઈ શોપવાળા હોય એને વધુ લેવા હોય કે એની સાથે બિઝનેસમાં તમારી સાથે જોડાવવું હોય તો ક્યાંક ને ક્યાંક આપનો નંબર, આપનું જે આ કાર્યસ્થળ છે એના વિશે માહિતી આપશો?
મારો જે વર્કશોપ છે રામેશ્વર પાર્ક બે અને શેરી નંબર પાંચમાં છે, ત્યાં અવેલેબલ છે. તમારે કોઈ પણ પ્રોડક્ટ જોતી હોય તો મારો કોન્ટેક નંબર છે બાણું સાત એકાવન તેત્રીસ સાતસો. તો આ નંબર ઉપર તમે મને કોન્ટેક કરી શકો છો.
સુંદર મજાની વાત સાથે એક આપણા જ સંતાનો જેટલો પ્રેમ મેળવતા આપણા ડોગ, કેટ અને જે તમામ પેટ છે એના માટેની એક સુંદર માહિતીસભર વાત આજે મનીષાબેન સાથે કરી. એના કોન્ટેક્ટ નંબરમાં આપ પણ સંપર્ક કરી શકો છો, કારણ કે એક સકારાત્મક વાતાવરણ સાથે, કારણ કે જ્યારે મૂંગા અબોલ જે આ જીવો છે એને ક્યાંક ને ક્યાંક પ્રેમ, હૂંફ અને લાગણી જોતી હોય તો આવી બધી વસ્તુઓનું નિર્માણ કરી અને પાંચ છ મહિલાઓ છે એક શ્રેષ્ઠતમ જે મહિલા સશક્તિકરણની જે વાત છે એમાં ક્યાંક ને ક્યાંક એની સાથે જોડાય અને ક્યાંક ઇકોનોમિકી હાંસલ કરે છે, તો એ બાબતે પણ એને આપણે અભિનંદન આપીએ. ફરી આવી જ વાતો સાથે ક્યારેક મળીશું, ત્યાં સુધી આપના દોસ્ત અરુણ દવેને આપશો રજા. ચાલો, આવજો.